ખેડાના નવાગામની કન્યા શાળામાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી. ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ શાળામાં જ કેદ થઈ ગઈ. વિદ્યાર્થીનીઓ શાળામાં અભ્યાસ કરતી હતી અને બહાર તાળું લાગી ગયું. શાળાના મુખ્ય દ્વાર પર તાળું લાગતા વિદ્યાર્થીનીઓ મુશ્કેલીમાં મુકાઈ ગઈ. બૂમાબૂમ કરવા લાગી ત્યારે પાડોશીએ તાળું તોડ્યું. ઘટનાને પગલે વાલીઓએ શિક્ષકોના ક્લાસ લીધા. વાલીઓએ માફીપત્ર લખાવતા મામલો શાંત પડ્યો. વિવાદ સામે આવતા જિલ્લા શિક્ષણ વિભાગે પણ તપાસ શરૂ કરી. સૌથી મોટો સવાલ કે વિદ્યાર્થીનીઓ હોવા છતાં શાળામાં તાળું કેમ? શું શિક્ષકોને ઘરે જવાની ઉતાવળ હતી? વિદ્યાર્થીનીઓ સાથે અઘટિત બની હોત તો કોણ જવાબદાર? સૌથી મોટો સવાલ, બેદરકાર શિક્ષકો સામે ક્યારે ભરાશે પગલાં?
અમે અંદર દાખલા ગણતા હતા, ઠંડક હતી, તે રૂમ બંધ હતો ને તે એક છોકરીને ઉપર બેને જોવા મોકલી, પણ રૂમ આડો જોઈને એ છોકરી નીચે જઈ. પછી એ દિવસ રાષ્ટ્રગીત નહોતું ગવડાવ્યું, ટાઈમે હરખો હતો ને એટલા માટે અમને ખબર ના પડી કે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. પછી અમે નીચે ગયા, પછી અમને તારું જોયું બંધ, પછી અમને ખબર પડી કે બધા સ્કૂલમાંથી જતા રહ્યા છે. પછી અમે હે ને બાજુના કાકાને બૂમ પાડી, એમને ચાવી આપી, પછી એમને રૂમ ખોલ્યો, પછી અમે બહાર નીકળ્યા. 18 બાળકો હતા અમે.
ઠંડક હતી ને તે મેં બાયણું વાંખીને એટલે દાખલા ગણતા હતા અને એમાં બેને એક છોકરીને મોકલી બોલાવવા અને હમણાં સ્કૂલનો ટાઈમ થઈ ગયો તો એ ખબર નથી અને એક છોકરીને મોકલીને તે એના મનમાં એમ કે વાંખીને જતા રહેશે નીચે, એટલે બેનને એવું લાગ્યું કે છોકરીઓ છૂટી ગઈ છે, એટલે બેન ખાલી નીચે બે ઝોપાન તારું મારીને જતા રહ્યા હતા.